જ્યારે આપણે વિપક્ષ તરીકે મુદ્દો ઉઠાવવાની વાત હોય તો ભાઈ, ગુજરાતમાં અત્યારે સૌથી વધુ પૂરો તૂટી રહ્યા છે, લોકોના મૃત્યુ થઈ રહ્યા છે. આ મુદ્દો ઉઠાવવાની જવાબદારી કોની હોય છે? જે તે વિપક્ષના ધારાસભ્યની હોય છે. એ પછી આમ આદમી પાર્ટીનો હોય તોય ભલે, કોંગ્રેસનો હોય તોય ભલે. તો ખરેખર આ મુદ્દા ઉઠાવવાની જગ્યાએ આમ આદમી પાર્ટીના માન્ય ધારાસભ્ય ગોપાલભાઈ મુદ્દો મોરબીનો ઉઠાવે, પણ મોરબીમાં આ સોસાયટીના અંદર ખાડા પડી ગયા છે અને પાણી ભરાઈ ગયું છે. આજે હું મારા બોટાદનો ધારાસભ્ય છું, હું પણ સ્વીકારું છું, મારી ઘણી બોટાદની એવી સોસાયટી છે એને પાણી ભરાઈ ગયા છે, ખાડા પડી ગયા છે. એ મુદ્દો નથી. મુદ્દો વિપક્ષ તરીકે કયો છે કે વારંવાર ગુજરાતની અંદર કેમ પુલ તૂટી રહ્યા છે, પુલ તૂટવાની સાથે અનેક લોકો કેમ આના ભોગ બની રહ્યા છે, મુદ્દો આ છે. તો આખે આખું ધ્યાન ભટકાવવા માટે માન્ય ભાજપના ધારાસભ્ય શ્રી કાંતિભાઈ હોય તોય ભલે કે આમ આદમી પાર્ટીના ગોપાલભાઈ હોય તોય ભલે, મુદ્દો ગુજરાતની જનતાને બેવકૂફ બનાવવા માટે આખું આ બંને ભાજપ અને આમ આદમી પાર્ટી નાટક કરી રહી છે. મેં તમને પહેલા પણ કીધું હતું કે માનનીય મોરબીના ધારાસભ્ય શ્રી કાંતિભાઈ ખૂબ જૂના, ત્યાંના 30 વર્ષથી પણ વધુ ત્યાંના ધારાસભ્ય છે અને માનનીય ગોપાલભાઈ તાજેતરમાં જ હજી વિધાનસભાના શપથ પણ નથી લીધા ધારાસભ્ય તરીકે, તાજેતરમાં ચૂંટાયેલા છે. મેં તમને કીધું કે ભાઈ, આ બેયનો વિષય જે હતો કે બે રાજીનામા આપવાની વાત હતી, પણ મેં તમને કીધું કે શા માટે આ વિવાદ ઉભો કર્યો, કાંતિભાઈએ શા માટે કીધું, ગોપાલભાઈએ શા માટે આ ચેલેન્જ સ્વીકારી, કેમ અન્ય ધારાસભ્ય આ ચેલેન્જ ન કરી, અન્ય ધારાસભ્ય સ્વીકારી કેમ નહીં? ઘણા ગુજરાતમાં તો 182 ધારાસભ્યશ્રીઓ છે, કેમ આ બે વચ્ચે આવો મામલો થયો? એટલે ક્યાંક ને ક્યાંક મેં તમને કીધું એમ કે ભાઈ, જ્યારે વારંવાર ગુજરાતમાં બ્રિજો તૂટે છે, કે પાલનપુરનો બ્રિજ હોય તો ભલે, મોરબીનો પુલ હોય તો ભલે, કે ગંભીરાનો વડોદરાવાળો પુલ હોય, જ્યારે આપણે વિપક્ષ તરીકે મુદ્દો ઉઠાવવાની વાત હોય કે ભાઈ, ગુજરાતમાં અત્યારે સૌથી વધુ પૂરો તૂટી રહ્યા છે, લોકોના મૃત્યુ થઈ રહ્યા છે. આ મુદ્દો ઉઠાવવાની જવાબદારી કોની હોય છે? જે તે વિપક્ષના ધારાસભ્યની હોય છે. એ પછી આમ આદમી પાર્ટીનો હોય તોય ભલે, કોંગ્રેસનો હોય તોય ભલે. તો ખરેખર આ મુદ્દા ઉઠાવવાની જગ્યાએ આમ આદમી પાર્ટીના માન્ય ધારાસભ્ય ગોપાલભાઈ મુદ્દો મોરબીનો ઉઠાવે, પણ મોરબીમાં આ સોસાયટીના અંદર ખાડા પડી ગયા છે અને પાણી ભરાઈ ગયું છે. આજે હું મારા બોટાદનો ધારાસભ્ય છું, હું પણ સ્વીકારું છું, મારી ઘણી બોટાદની એવી સોસાયટી છે એને પાણી ભરાઈ ગયા છે, ખાડા પડી ગયા છે. એ મુદ્દો નથી. મુદ્દો વિપક્ષ તરીકે કયો છે કે વારંવાર ગુજરાતની અંદર કેમ પુલ તૂટી રહ્યા છે, પુલ તૂટવાની સાથે અનેક લોકો કેમ આના ભોગ બની રહ્યા છે, મુદ્દો આ છે. તો આખે આખું ધ્યાન ભટકાવવા માટે માન્ય ભાજપના ધારાસભ્ય શ્રી કાંતિભાઈ હોય તોય ભલે કે આમ આદમી પાર્ટીના ગોપાલભાઈ હોય તોય ભલે, મુદ્દો ગુજરાતની જનતાને બેવકૂફ બનાવવા માટે આખું આ બંને ભાજપ અને આમ આદમી પાર્ટી નાટક કરી રહી છે.
એટલે ગુજરાતની જનતા અને મીડિયાનું ધ્યાન અન્ય જગ્યાએ થઈ જાય. મેં તમને કીધું આ એક બ્રિજ નથી ગંભીર, આખા 10 થી 12 નું મેં તમને યાદી આપી છે મીડિયાને. આ 10 10 બ્રિજને તમે એના ઓનરો જોઈ લો, આજે તૂટ્યા છે, કોણ એના માલિક હતા, કેટલા લોકો આના મૃત્યુ થયા. આ મુદ્દો આ છે કે વારંવાર ગુજરાતની અંદર જ કેમ બ્રિજ તૂટે છે, કેમ લોકો મૃત્યુ પામી રહ્યા છે? તો વિપક્ષની પણ ભૂમિકા ખરેખર આ મુદ્દો સરકારમાં ધારાસભ્ય તરીકે રજૂ કરવાનો હોય. આજે હું ભલે આમ આદમી પાર્ટીમાંથી મને સસ્પેન્ડ કર્યો તો મને મારી ફરજ છે, વિપક્ષની ભૂમિકામાં મારે ખબર છે કે મારે મુદ્દો મારા બોટાદનો અત્યારે ખાડાનો પ્રશ્ન ન ઉપાડવાનો હોય કે મારા બોટાદમાં ખાડા પડી ગયા છે, પાણી ભરાઈ ગયું. મને ખબર છે કે વિપક્ષ તરીકે મારી ભૂમિકા શું છે. મારે મુદ્દો એ ઉઠાવવાનો કે વારંવાર ગુજરાતમાં આવા પુલો તૂટી રહ્યા છે, વારંવાર લોકો આવા પુલ નીચે દટાઈ રહ્યા છે. આ એક પ્રકારનું આખું જેને કહેવાય કે તંત્ર ખાડે ગયું છે. તો મુદ્દો આવા ઉઠાવવાનો કે ધારાસભ્ય તરીકે આજે માની લો કે મેં તમને કીધું કાંતિભાઈ હોય તો ભલે, ગોપાલભાઈ હોય તો ભલે, ચેલેન્જ કરી હોય તો કામની રાજનીતિની ચેલેન્જ કરે ને. આજે હું મીડિયાના મારફત ગોપાલભાઈને ચેલેન્જ કરું છું કે ભાઈ 2.5 વર્ષ મારા ધારાસભ્ય તરીકે મેં બોટાદમાં કામ કર્યું છે, 2000 કરોડનું કામ કર્યું છે, એમાં સ્પોર્ટ કોમ્પ્લેક્સ હોય તો ભલે, રિપોર્ટ કાર્ડ મેં આપ્યું છું મીડિયાના મારફત, જીઆઈડીસી હોય તો ભલે, રોડ રસ્તા હોય તો ભલે, સ્કૂલના કામો હોય તો ભલે, 2.5 વર્ષની અંદર 2000 કરોડના કામો કર્યા છે. તો ગોપાલભાઈમાં તેવડ હોય તો વિસાવદરમાં 500 કરોડના કામ કરીને ઉમેશભાઈને ચેલેન્જ આપે ને, ચાલો હું ઉમેશભાઈની કરતા વધુ કામ કરી તો એવી ચેલેન્જ આપો ને ભાઈ. શા માટે એકબીજાને રાજીનામાની ચેલેન્જ આપો છો? તમને લોકોએ વિશ્વાસ તમારી ઉપર રાખી અને ધારાસભ્ય બનાવે છે તો કામની રાજનીતિ કરો, ને કે એકબીજાના રાજીનામા લેવાની.
અચ્છા, આમાં ટાર્ગેટ કોણ છે, કાંતિભાઈ કે ગોપાલ ઇટાલીયા? ચેલેન્જ.
એટલે મેં તમને કીધું કે હું દરેક ધારાસભ્યશ્રીને વિનંતી કરું છું કે પછી ભારતીય જનતા પાર્ટીના ધારાસભ્યશ્રીઓ હોય તો ભલે, આમ આદમી પાર્ટીના ધારાસભ્યશ્રીઓ હોય તો ભલે, કે કોંગ્રેસના ધારાસભ્યશ્રીઓ હોય તો ભલે, કે જ્યારે પોતાના મત વિસ્તારમાં કામ કરવાની ચેલેન્જ આપતા હોય ત્યારે તમે ઘણી વખત મેં માન્ય મારા બાજુના પાડોશી ધારાસભ્ય કુર્તીભાઈને ચેલેન્જ આપી હતી. એ વારંવાર મારા બોટાદમાં હું એને રિબિન કાપવા લાવતો હતો, જ્યારે સ્વિમિંગ પુલનું ઉદઘાટન કરવાનું હોય તો કુર્તીભાઈને લાવતો, અલગ અલગ લોકાર્પણ કરવાનું તો કુર્તીભાઈ આવતા, ત્યારે કુર્તીભાઈને હું ચેલેન્જ આપતો, કુર્તીભાઈ તમારા જસદણમાં એકાદું સ્વિમિંગ પુલ બનાવી આપો ને, તમે તો ચાલુ સરકારના મંત્રી છો, એકાદું તમારા જસદણની અંદર જીઆઈડીસી બનાવો ને, એકાદું સ્પોર્ટ કોમ્પ્લેક્સ બનાવો ને. આ મારી ભાજપના ધારાસભ્યને હું ચેલેન્જ આપું, ખુલ્લા ચેલેન્જ આપું છું. એટલે કામની રાજનીતિ કરવી જોઈએ, નહીં કે એકબીજા ઉપર આક્ષેપો કરીએ અને ગુજરાતની જનતાનું ધ્યાન અન્ય જગ્યાએ ભટકાવવું. ખરેખર મુદ્દાઓ જે છે, મેં તમને કીધું કે ભાઈ અત્યારે વારંવાર આ પુલ તૂટી ગયા છે, લોકો મૃત્યુ પામ્યા છે, પ્લેનમાં દુર્ઘટનામાં 2 કરોડ રૂપિયા આપો છો ને આ આપણે 6 લાખ નથી આપતા, તો શું ગુજરાતની જનતાના વેલ્યુ ખાલી 6 લાખ રૂપિયાની છે? આ એક પ્રશ્ન જ છે.